Hello friends, Vaishali home કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મંજાવ સૂપ. તો સૂપ માટે અહીંયા લીધું છે આદુ, લસણ, મરચાં, શિમલા મિર્ચ લીધું છે, ગાજર અને કોબી લીધું છે. આપણે બધું તૈયાર કરી લીધું છે. તો આપણે એને પહેલાં સાઈડ કરી દઈશું. હમણાં બે ચમચી આપણે કોર્નફ્લાવર નાખી દઈશું, એની અંદર પાણી નાખી અને આપણે એની પેસ્ટ તૈયાર કરી લઈશું. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. બે ચમચી આપણે ઓઇલ નાખીશું, એની અંદર આદુ લસણ નાખી દઈશું અને એને બરાબર સાંતળીશું આપણે. લીલા મરચાં નાખી દેવાના છે અંદર, શિમલા મિર્ચ નાખીશું, ગાજર અને કોબી નાખી દઈશું અને એને બરાબર શેકાવા દઈશું આપણે. બે ચમચી આપણે ડાર્ક સોયા સોસ લીધો છે, એ અંદર નાખી દેવાનો છે. અડધી ગ્લાસ આપણે પાણી નાખી દઈશું અંદર. એક ચમચી આપણે નાખીશું ટામેટા સોસ અને એક અડધી ચમચી આપણે નાખીશું મરી પાવડર અને અડધી ચમચી આપણે નાખીશું રેડ ચીલી ફ્લેક્સ. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. કોથમીર નાખી દઈશું અંદર આપણે. એક ગ્લાસ આપણે પાણી નાખી દઈશું. હવે ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ. આપણે પેસ્ટ નાખી દઈશું આપણે કોર્નફ્લોરની અને બરાબર ઉકાળીને આ રીતે તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો તૈયાર છે. તો મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.